More than one hundred thousand people have gathered at a far-right rally in London organized by anti-Islam activist Tommy Robinson.
Officer was called urgently for backup.
Police say they
Suddenly, there was the sort of confrontation police had tried to avoid. It took a few minutes for reinforcements to arrive.
We're stopping that lot getting in there in front of them.
An officer was badly injured in scuffles.
Get back!
His colleagues quickly identified a suspect, but they had to wait to get him through the angry crowd.
Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હમ હવે અમારે આ વીકેન્ડમાં સેટરડેના, સ્પેશિયલી શનિવારના, આ શનિવાર હમણાં જે ગયો ને શનિવાર, એ શનિવારના, રાઈટ, એવી અહીંયા ધમાલ મચી સ્પેશિયલી લંડનની અંદર કે એના પડઘા આખી દુનિયામાં ઉડ્યા અત્યારે, દુનિયામાં, આખી દુનિયામાં. કંઈક એવું થઈ ગયું કે માણસોને થયું કે ઓહો હો હો હો, હવે શું થાહે એમ, રાઈટ. મેં તમને ઘણી વખત પહેલાંના વ્લોગ બનાવ્યા એમાં વાત કરતો હતો ઘણી વખત કે ભાઈ, આ બધા માઇગ્રન્ટ માણસો બધા જે બહારથી બધા આવે છે અહીંયા યુકેની અંદર, જે લીગલી આવે છે એનો કોઈ પ્રોબ્લેમ નથી. માણસ લીગલી જે સ્ટુડન્ટ આવે છે, કેર વર્કર્સ એટલા બધા આવ્યા, બીજી કોઈ નોકરીઓ માટે ને ઘણી બધી વસ્તુ માટે આવ્યા બિચારા, એમાં કંઈ વાંધો જ નથી કોઈ જાતનો, જે લીગલી આવે છે, બરાબર, કે જે ગવર્મેન્ટ એને વિઝા આપે છે ને ગવર્મેન્ટને વિઝા આપે ને એ લોકો આવે છે, હમ તો એનો કંઈ વાંધો નથી. પણ જે ઇલીગલ માણસો અહીંયા આવે છે, રાઈટ, અને અહીંયા સ્પેશિયલી જે બોટમાંથી આવે, બોટમાં જે આવે છે ને, લગભગ દરરોજના માણસો કંઈક ને કંઈક પાંચસો, હજાર, પાંચસો, બસો, બારસો, એક દિવસ બારસો માણસ આવ્યા ભેગા થા એક જ દિવસમાં, ત્રણ ચાર બોટો ભરાઈ ભરાઈને આવ્યું. હવે એની સામે આ ગવર્મેન્ટ ટોટલી ફેલ ગઈ છે, કે સ્ટાર્મરની ગવર્મેન્ટ ટોટલી ફેલ ગઈ છે અને કોઈ વસ્તુ અત્યાર સુધીમાં એને કીધું હતું, પ્રોમિસ કર્યું હતું કે અમે સ્ટોપ કરીશું, કે આ કંઈ સ્ટોપ થયું નથી હજી સુધી કંઈ.
આટલો ટાઈમ થઈ ગયો કીર સ્ટામરની સરકારને, પણ કંઈ આમાં કંઈ એનો કંઈ કંઈ મેળ જ નથી ખાધો. ને એ બધા આવે છે એના સાયલમ સીકર તરીકે એપ્લાય થાય છે. સાયલમ સીકર એપ્લાય થઈને આ બધાને હોટલોમાં રાખે છે. હમ તો હમણાં તો એ પહેલાં બે એક વીક પહેલાંની વાત છે, બે વીક પહેલાંની વાત, તો એક હોટલ એસિક્સમાં એપિંગ ફોર સ્ટાર હોટલ છે, એમાં ત્યાં રાખેલ હતા. તો આ લોકોએ પછી એને સ્ટ્રાઇક કરી, જોરદાર માણસોએ protest કરી અને એ કે આ બંધ કરો તમે, રાઈટ? એટલે હવે કીર સ્ટામરને એટલું બધું પ્રેશર થઈ ગયું છે માણસોનું કે હવે એને પોતાની પાર્ટીનું પણ, તો એમ આટલું ખાલી કીધું કે હવે અમે છે ને એ આ હોટેલનું બધું એ કે બધું બંધ કરાવશું, બંધ કરશું એ કે હોટલમાં રાખવાનું. તો એ પણ હજી કંઈ અત્યારે કાંઈ તાત્કાલિક નહીં એમ, એ ટાઈમ લાગશે લગભગ બે હજાર ને ઓગણત્રીસ સુધી મને થાય કીધું એમ, સત્યાવીસ તો નહીં પણ ઓગણત્રીસ, લગભગ સત્યાવીસ કે ઓગણત્રીસ, તો હજી ત્યાં સુધી તો હોટલમાં રહે માણસો. હમ તો એક એક હોટલના વિચાર કરો તમે, અત્યારે જે ફોર સ્ટારની થ્રી સ્ટારની હોટલું છે તો એના એનો એક નાઇટના કેટલા હોય, લગભગ સો હવા સો પાઉન્ડ હોય. હમ હવે એમાં ભલે ને એક એકમાં બે ત્રણ જણા રહેતા હોય, પણ કહેવાનો મતલબ કે એને ખાવાનું આપે, રહેવાનું આપે, રાઈટ? ને ઓલા લોકોનું આખું ષડયંત્ર ચાલે છે આમાં. મેઇન વસ્તુ આ કારણ એક જ વસ્તુનું છે કે એમાંય વાંધો નથી કે કદાચ થોડા ઘણા પહેલાં આવતા, પહેલાં એવું કંઈ નહોતું કે નહોતા આવતા, આવતા હતા, પણ અત્યારે હવે આ આપણે આખું એક ટૂંકમાં આપણી કહે ને કે ચેઇન થઈ ગઈ છે એમ કે કાયદેસરના એમાં એજન્ટ છે, એ એજન્ટ આ લોકોને બધાને લઈ આવે છે, રાઈટ? અને એને એ લોકો પૈસા આપે છે એજન્ટને. એનો મેં વ્લોગ એક પહેલાંય બનાવ્યો હતો કે કઈ રીતે આ બધા માણસો કેટલા કેટલા ને ક્યાંથી ક્યાંથી આવે છે, બધા ચારે બાજુથી કન્ટ્રીમાંથી યુરોપમાં ઘૂસી જાય છે અને યુરોપમાંથી ઘૂસે ને પછી ત્યાંથી ફ્રાન્સ થઈ અને ત્યાંથી પછી બોટું ભરાય, રાતના અંધારું થાય એટલે ત્યાંથી નીકળી પડે ત્યાં આવે. તો આટલા બધા માણસો આવી ગયા ને આટલો ત્રાસ થઈ ગયો. ત્રાસ એટલે એમાંય પાછા એમાં સ્કિલ્ડ માણસો કંઈક આવતા હોય તો તો વાંધો નથી કે હાલો ભાઈ કોઈ સ્કિલ્ડ માણસો આવ્યા ને અહીંયા કામ કરે છે ને જરૂર છે એને. હમ આ તા અભણને અભણતા ઠીક છે, પણ એમાં કેટલાક ગુંડા, કંઈક ગુંડા તત્વો આવી જાય છે, અરાજકતા ફેલાવવાવાળા, અને અહીંયા આવીને ઉલટાના આ દેશને પાછા પબ્લિકને નુકસાન કરે છે. એમાં તો ઘણા એ બધા એવા એવા નહીં પકડ્યા છે કે અમુકને તો સેક્સ ઓફેન્ડર બોલો કે અહીંયા આવીને આ જે લોકલ પબ્લિકને હેરાન કરે. એટલે હવે લોકલ પબ્લિક અહીંની જે છે ને સિટીઝન હાવ ત્રાહિમામ થઈ ગયા છે અત્યારે.
ત્રાહિમામ એટલે એને તમે વાત જવા દ્યો. તમને થાય કે એવું થોડું હોય કંઈ. મેં તમને કીધું હતું કે આ ભારેલો અગ્નિ છે અત્યારે. એટલે એક બ્રિટન છે એક ટાઈમ બોમ્બ ઉપર બેઠું છે અત્યારે કે ક્યારે ધડાકો થાય ન્યુક્લિયરનો, એવું છે અત્યારે. અને એ હવે આજે જે આ જે વીકેન્ડમાં જે થયું ને એ ધડાકો જ થયો. ધડાકો એટલે કેવો ધડાકો કે અત્યાર સુધીમાં આટલી મોટી protest માં માણસો જોડાણા નથી એમ કહે છે કે આ સૌથી મોટી protest અત્યારે આ ફર્સ્ટ ટાઈમ થઈ આવી એન્ટી માઇગ્રેશન માટેની. એક લાખ ને દસ હજાર માણસનું કહે છે, આમ જનરલી એક લાખ દસ હજાર માણસનું estimated કહે છે, પણ અમુક એક લાખ પંદર હજારનું કહે છે, બીજા તો કોઈ એનાથી વધારે કહે, પણ આટલા જોડાણા એમાં. હવે એ જે આ આટલા જોડાણા હોય તો તમે વિચાર કરો કે આ સોશિયલ મીડિયા ઉપર આમાંથી એના એક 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 માણસના ફ્રેન્ડ કદાચ વીસ ત્રીસ ચાલીસ કોન્ટેક હોય જ ઓછામાં ઓછા આપણે સોશિયલ મીડિયામાં, વોટ્સએપમાં. હવે એ બધાને પાછા એના ફ્રેન્ડોને કીધું હોય, એના ફ્રેન્ડોને એના ફ્રેન્ડોને કીધું હોય, એટલે કરોડો માણસો ટૂંકમાં આમાં બધા જોડાઈ ગયા છે એમ. અને એ બધી ડિટેલો આપણે કેમ વોટ્સએપમાં ગ્રુપ ચાલતું હોય તો વોટ્સએપ ગ્રુપમાં ચાલતું હોય તો બધી આવી બધી ડિટેલ મૂકીએ કે એવો ફલાણે આમ આ આટલા માણસો આવ્યા છે ને આટલો માણસ ઓલો વાં છે ને આ હોટલમાં વાં કર્યું છે ને હોટલમાં અહીંયા ફલાણા છે ને એવી એવી એ રીતે બધું આ માણસો અહીંયાથી અહીંયા આવ્યા ને આ પકડાણા ને એવા બધા વીડિયો મૂકે ને એવું બધું viral ટૂંકમાં કરે એમ. આ બધું થાય થઈ રહ્યું છે અંદર ખાને, એટલે એનો આ પડઘો પડ્યો છે અત્યારે. અને પડઘો એમ કે એ પડ્યો ને એમાં જે આ ટોમી રોબિન્સન કરીને જે માણસ છે એ
They've flooded our nations. They managed to silence us for twenty years with labels. Racist, Islamophobe, far right. They don't work anymore.
Refugees are welcome here!
The protesters were met by a much smaller group of counter-demonstrators. Some five thousand people gathered under the banner of the March Against Fascism.
Tommy Robinson at today is going to try and get thousands of those people out on the streets. He's calling it a big free speech festival, but we know this is just an excuse for him to spread some of the worst hatred, division and racism that exists in our society.
The far-right rally descended into violence when a faction of Robinson's supporters threw items at the rival demonstration and tried to break through police.
માણસ છે A ટૂંકમાં અત્યારે એમ કે રાઇટ વિંગનો મોટો લીડિંગ લીડ કરે છે અત્યારે, રાઇટ વિંગ પાર્ટી એમ કહે છે ને. એટલે ટૂંકમાં એ એ તો એમ જ કહે છે કે આ બધાને કાઢો તમે જેટલા બધા આવ્યા છે એને, રાઈટ? અમારે અહીંયા જોતા નથી, રાઈટ? ઇવન આ મુસ્લિમ ફોબિયા ને આ ફોબિયા ને ફલાણા ફોબિયા ને એ બધાને તમે હવે અહીંથી કે કાઢો એ કે હવે. એટલે એ તો ટોટલી અગેન્સ્ટ છે, પણ માણસો માણસો ખરેખર એને બધાને બધા માણસો એને સપોર્ટ નથી કરતા, પણ આ આ જે એની રેલી કરી એમાં બધાએ સપોર્ટ કર્યો એને કે ભાઈ આ તો બરાબર છે, વાત સાચી છે એ કે, રાઈટ, કે આ તો થવું જ ન જોઈએ, આ જે ઇલીગલ માણસો અહીંયા આવે છે એટલા બધાય, રાઈટ, અને રીએ છે, તો આ ભવિષ્ય આનું શું થાય એમ ઇંગ્લેન્ડનું? કારણ કે જે રીતે ઇંગ્લેન્ડની આખી જે સોશિયલ સર્વિસીસ છે બધી વેલફેર સર્વિસીસ કે જે બેનિફિટ આપે છે ને અહીંયા માણસોને હક આપીને હક આપ હક મળી જાય, પછી બેનિફિટ મળે, પછી કામ કર્યું પેન્શન મળે ને જે આખું એનું સ્ટ્રક્ચર છે સોશિયલ સ્ટ્રક્ચર એ આખું ડિસ્ટ્રોય થઈ જાય અને કંઈ રહે નહીં કોઈ વસ્તુ. અને એનએચએસમાં તો ઓલરેડી ખાડે ગયું ને એનએચએસમાં તો અત્યારે કંઈ છે નહીં કોઈ વસ્તુ, કારણ કે પૈસા જ નથી માણસો પાસે, બરાબર? એ તો તમને ખબર છે. એનએચએસનો એનો વીડિયો મેં બનાવ્યો હતો એ પહેલાં કે અહીંયા જે એના માટે ફંડ જ નથી પૂરતું. અમારે બાજુમાં જ પાડોશી, અમારા પાડોશીને એની વાઈફ અને બિચારીને પ્રોબ્લેમ છે, તો એને ગ્લેડ ઓલા ગ્લેડ બ્લેડરમાં છે ને એને સ્ટોન છે, રાઈટ? તો એટલે ટૂંકમાં પથરી આપણે કહીએ ને આપણી ભાષામાં પથરી છે. હવે એને ઓપરેશન કરવા માટે લગભગ આજે ચાર વર્ષ ચાર અઠવાડિયા થઈ ગયા કે આજ કરીએ કાલ કરીએ આજ કરીએ કાલ કરીએ, વળી પાછું નક્કી કરે કે આ દિવસે કરવાના છે, તો તો વળી પાછું ઇમરજન્સીમાં કંઈક આવી જાય એટલે ન કરે ને ઓલી બિચારીને પીડા થાય છે. હે, હવે હમણાં ગઈકાલે એનું ઓપરેશન થયું માંડ માંડ, એ પણ કેટલી વખત આ બિચારે ટ્રાય કરી ત્યારે અમારે ભાઈ ડેવિડે, રાઈટ, ત્યારે એટલે આ આટલું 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 ખરાબ તંત્ર થઈ ગયું છે કે એને તમે વાત જવા દ્યો. હું કંઈ અગેન્સ્ટ નથી. પહેલી વસ્તુ તમે એ કે માર્ક ઓલું કહેજો કે કોમેન્ટ કોઈ કરો તો પ્લીઝ તમે એવી નેગેટિવ કોમેન્ટ નહીં કરતા કે હું કોઈ અગેન્સ્ટ છે. હું કોઈને અગેન્સ્ટ નથી, નથી આ લોકોને અગેન્સ્ટ નથી, તમારી અગેન્સ્ટ કોઈ વસ્તુને આવે એને અગેન્સ્ટ નથી, આ લોકો કરે છે એને અગેન્સ્ટ નથી. કારણ કે ભાઈ આપણે અહીંયા રહીએ છીએ, રાઈટ, તો આ જે જોઈએ છે ને જે દેખાય છે એ એની વાત કરું છું અને એનો અહેવાલ તમને આપું છું એ જે લાઈક you know કે તમને ખબર પડે વસ્તુના કે શું છે. હવે તમે ડિસિઝન તમારે લેવાનું છે અને તમારે કંઈ કરવાનું છે, જે કંઈ કરવું હોય. મારે કંઈ આમાં કંઈ હું લેવા દેવા કોઈ વસ્તુની નથી, બરાબર છે? તમે તમારી રીતે જે તમારે આમાંથી આમાંથી કાઢવું હોય એ કે તમે કાઢી શકો, પણ હું કંઈ અગેન્સ્ટ નથી કોઈ વસ્તુનો. તમે આવો એનો કંઈ વાંધો નથી, રાઈટ? લીગલી જે કંઈ થતું હોય લીગલી આવો તો કોઈ પ્રોબ્લેમ નથી અહીંયા, રાઈટ? પણ અહીંયા અમુક માણસો સ્ટુડન્ટ આવે છે, સ્ટુડન્ટ ઘણા બધા, એ કંઈ એવું નથી કે ખાલી India ની જ વાત કરીએ છીએ આપણે, આખી દુનિયામાંથી માણસો આવ્યા છે એમ, ને દુનિયામાંથી આવે છે હજી પણ એવા ને એવા, અને એ આ સ્ટુડન્ટ તરીકે આવે ને સ્ટુડન્ટ તરીકે આવે ને પછી અહીંયા ઇલીગલ થઈ જાય છે. એવા તો કેટલા માણસોને એ કહે છે કે હવે પકડવાના પંદર હજાર માણસોને તો નોટિસ મોકલી છે એ લોકોએ, પંદર હજાર માણસોને, રાઈટ, કે તમે તમારા દેશમાં વયા જાઓ નહીંતર નહીં તરીકે તમને એ કે ડિપોર્ટ કરવામાં આવશે, રાઈટ? હવે એમાંથી ઘણા બધાને તો કોન્ટેક જ નથી. હવે ભાઈ ખલી વલી થઈ ગયા, હવે કંઈ કંઈ ઠેકાણું જ નથી. પણ આ જે આ જે વીકેન્ડમાં જે થયું ને એ તો ખતર ખતરનાક છે. એટલે આના પડઘા હવે પડશે ને હવે પાર્લામેન્ટમાં પડઘા પડે અને કંઈક કીર સ્ટાર્મર કંઈક કરે, આમાં નવા કંઈક કોઈ વસ્તુનો બંદોબસ્ત તો હાલશે, બાકી નહીંતર મેં તમને એ પણ કીધું હતું કે નવી પાર્ટી તૈયાર જ છે અત્યારે, હા, સ્ટેપ ઉપર જ અત્યારે ટૂંકમાં એમ કે કે ને કે આપણે નોક કરે છે ટેન ડાઉનિંગ સ્ટ્રીટ, રાઈટ? ઓલે ફારા ફરાજની પાસ્ટ પાર્ટી, બરાબર છે, કે ન્યૂ રિફોર્મ, આ ન્યૂ રિફોર્મની જે વાત કરે છે ને, રાઈટ, રિફોર્મ પાર્ટી, નાઇજલ ફરાજ, નાઇજલ ફરાજની પાર્ટી હવે એ તૈયાર જ છે અને માણસો ઓલ્ટરનેટિવ ગોતે છે. કન્ઝર્વેટિવનું તો જોઈ લીધું, કન્ઝર્વેટિવે કંઈ આટલું બધું કંઈ કરી ન શક્યા. એ એને એ પણ જો ગઈ હોય તો એનું કારણ આ એક જ માઇગ્રેશનનું હતું પ્રોબ્લેમ, કે એ પણ રોકી ન શકી. હવે આ લોકો જે નવી જે પાર્ટી છે એ લોકો ચોખ્ખું કહે છે કે જે આ ટ્રીટી છે, પેલી તો ઈયુ સાથે બધી જે ટ્રીટી કરી છે યુરોપિયન કન્ટ્રી સાથે કે કોઈ પણ માણસ આવી રીતે આવે તો હ્યુમેનિટેરિયન બેઝ ઉપર એને અહીંયા રાખવાનો, રાઈટ, અને એને સાયલમ તરીકે એ એપ્લાય થઈ શકે. આ જે ટ્રીટી છે એ ટ્રીટી કહે છે કે કેન્સલ જ કરી નાખવી પહેલી વસ્તુ તો, કે એ જોઈએ જ નહીં. એટલે કારણ કે આ દેશનો એ કે એટલે આ સ્ટેટસમાં જ મરે ગયા માણસ અમુકતા. ઓલા આપણે ખબર છે ને કે સ્ટેટસમાં માણસ માણસ બીજા શું કહે એમ, કોઈ એવા બહુ પહેલાંથી પૈસાદારની કોઈ પણ એવી પાર્ટી હોય, આપણે રોયલ family આપણે કહે ને રોયલ family, તો એમાંય કે ખરાબ ન તો કંઈ દેખાવું જોઈએ, એની કંઈ ખરાબ થવું ન જોઈએ ને એવું બધું આપણે ઘણી વસ્તુ હોય છે એવી. પણ પછી કે માણસો નહીં તો શું કહે કેમ, તો એની અંદર ગમે એમ કરીને દબાવી દબાવીને રાખ્યું તો અત્યાર સુધીને આણીએ એ દબાવ્યું કે માણસ શું કહે યુનાઇટેડ કિંગડમ જો આવું કરીએ તો, પણ એને કર્યા વગરનો છૂટકો જ નથી હવે. એટલે એ કંઈક તો થવાનું જ છે. અને આમાં પાછે ઓલા હુક હુકા ભેરું લીલું બરે, એટલે આમાં એ પણ પ્રોબ્લેમ થવાનો છે. એટલે આપણે બધાને પ્રોબ્લેમ થવાનો છે, અમારે પ્રોબ્લેમ થવાનો, એવું કંઈ નથી. આમ જો ચાલુ રહ્યું તો અમારે પણ પ્રોબ્લેમ થશે, એકસો ને એક ટકા હું તમને ગેરંટી આપું છું. એટલે તમે આપણે બધાની તૈયારી રાખવાની તો પછી અહીંથી જવાની, કારણ કે આ આ કંઈ નાનું વસ્તુ નહીં થાય જે થાય ત્યારે. એટલે એના કરતાં જો પહેલાં એના પગલાં લઈ લઈએ અને કંઈક આમાંથી સમાધાન નીકળે તો સારી વાત છે, બાકી નહીંતર આ બહુ મોટું રૂપ લેશે. અને હમ હવે જોઈએ છે આગળ શું થાય છે ને શું નહીં થાય હવે, બાકી તો હવે ટાઈમ ટાઈમ will ટેલ, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.